ભીખા બુવાના હાથે ને જયસંગ બુવાના હાથે મેલેલી અને મારી ઈટ મેલેલી, કોઈના બાપની તાકાત નહીં આગી પાછી કરે. કળિયુગમાં સતયુગ ના બતાવું તો રબારીની માતા ના કહેવું પડે. હું ભક્તોની ભક્તોની શું ભાઈ, જેને આ ગોગાના અવસરમાં પાલું પાણીએ ભર્યું છે એની જે, જેને વાનું ટોપું કર્યું છે એની જે, જેને ટોપું નહીં કર્યું હોય એની જે, જેના કોઈને જોવાય આવે ને કોઈ જાણવાય આવે, કેવું ચાલે હો ભાઈ. નારાયણભાઈ, મેં ચેહર એક જ વાત કરી હતી કે ભાઈ હું આજ બાધા નહીં આલું, પણ જો તારા ગોગાનો મારા ચેહરનો ઓળખાણ હશે અને એ ગોગો મારું કેવું માનતો હોય તો ગોગો રૂબરૂ આવીને ઊભો રહેતો જ મારા જોડે આવવાનું ને આવવાનું નહીં. તે અધરો ચાકડો આવો તો નહીં માનવાનું, ગોગો આવ્યું ખબર પડી જાય કોણ ગોગો કહેવાય. એમ રૂબરૂ ગોગો મહારાજ આવીને ઊભો રહે તો જ મારા જોડે આવજો ને મારાથી કોઈ થશે નહીં ભાઈ.
મને બાપા ગાય વાળા કે છે કે બાપા આવો તો આજે ફેણ મારીને તૈયાર હોય.
એટલે નારાયણભાઈ, તમે ભાઈ એવું બોલ્યા કે બાપા આખી જગતનું કોમ અમારા તો થાય, પણ અમારું કોઈ કોમ થતું નથી. કીધું કે જગત માટે ગોગો તૈયાર હોય, તમારા માટે અસહીને બંધ કરી ભાઈ. પણ જો હું ચેહર ભલામણ કરીને હેડું અને દાડો ઉગ અને તોથી હવળી વેળા ના રચાવું તો નારાયણ મેહોરની માતા ના તો મારું વર્ષ બેહવું ન કહું, મારું પડિયત પૂજાવું ન કહું. હું ભાઈ હું નાતની મોહિત માતા છું ભાઈ. આ ચૌધરીના ઘેર અવસર અને રબારીઓના આનંદ ભાવના કશું થતું નથી ભાઈ. પૈસા તો કુદરતે આજ બધાને આલ્યા જ છે ભાઈ. બાપુ, પૈસાની કિંમત નથી, પણ ટાઈમે માન ને સન્માન જેને કરતા આવડતું હોય ને એ મહાન, અને સમય ઓળખે ને એ જ સાચું. બાકી દેખાવ તો આખી જગત કરે ભાઈ, પણ ભાવનું જુદું હોય, દેખાવનું મેલા ભાઈ જુદું હોય, અને ભાવનું હોય એમાં ચેહરને ખબર પડે. તો નારાયણભાઈ, મેં ચેહર એમ કીધું કે 3 મહિના 11 દાડા એક કોમ તમારું અધૂરું ના રહે તો પછી હું ચેહર કહું એ કરો ભાઈ. તે અમેરિકાના ડોલર આવતા થઈ એટલે જ આ ગોગાને બિહારવાની નવા મંદિરમાં વ્યવસ્થા કરીએ ભાઈ. અને ડોલર આવતા થયા હોય તો ગોગો બેસે ભાઈ, ના આવે તો આજે બિહારવા નહીં, ભલે પબ્લિક ભેગી થઈ પ્રસાદ લઈને ઘેર જાય.
માતાજીની દયા થઈને ચાલુ થઈ ગયા.
પણ બોલું એ ના બનાવું તો હું ભીખા બુવાની જીવનની ચેહર નહીં, હું નાણ મેહુર ને માળા.
શું ભાઈ? મારે આવો ને આવો મેળો મેલીને હોય બેઠ્યું, મારો દર રવિવારે રમેણ હોય, પણ નતું કેલેન્ડર મગાવ્યું ભાઈ, ન તો કોઈ ચોઘડીઓ. અમારા રબારીઓને ખબર ઓછી પડે ચોઘડીઓ. આપણે ઉચ્ચક મુહૂર્ત આલી હતું ભાઈ કે 21 તારીખ જે વાર આવતો હોય તો અત્યારે હાલ અયોધ્યામાં ધમધમાઈને ચાલે અને હોય તમે અયોધ્યા બનાવી આલી.
જય જય બાપુ,
હા, અને રોમ ઘેર આવે એ ખબર પડે. એ ચોઘડીઓ રોમ સેટ કરે, તમારો કુળનો દીવો સેટ કરે, તમારા દીવાની ડિબેટ સેટ કરે. ભાઈ માણસની મતીથી ચાલતું હોય, માણસની બુદ્ધિથી ચાલતું હોય તો દેવની કોઈ જરૂર જ નહીં. આપણે શું નહીં આવડતું માણસો? તર્ક વિતર્ક બધું માણસને આવડો ભાઈ. થઈ જાય એટલે કે કાગડાને બેહવું ને ડાળનો ભાગવું, તો કાગડા બધા બિહારો, ડાળો ભાગે તો બરાબર, ના ભાગે તો મન મળો. અને મારી ચેહરની સિસ્ટમ અલગ છે જગત કરતા ભાઈ.
જય જય.
આ ભાઈઓ ટેન્શનમાં આવી ગયા, ભીખાભાઈ ઘેર આવ્યા એટલે ના વાળ્યું મૂડું કે ના વાળ્યું કશું, એ કડ્ડો અટભૈલો એ આ થઈ જા. એનો અમને ચર્ચા ચાલુ થઈ બે ભાઈઓને કે બીજા બધા ભુવા એમને તો મૂડો વાળે નારિયેળ વાળે ને આપણે નારિયેળ ફેવરિયામાં થાચે. હા, અને અમને તો ના વાળ્યું મૂડો કે ના વાળ્યું કોઈ. દુઃખને વળાવતા આવડે, સુખને લાવતા આવડે, એ મારે ચેહરની સિસ્ટમ હોય ભાઈ. અને સુખ આવે જગત બાળા નારાયણ ભાઈ. એટલે હું નારાયણ મેહરની માળા, હું ભીખાની જીવવાની ચેહર હું. એ દાડ હું એમ બોલી કે જગતમાંથી જોગી ના લાવું તો મારું નામ માતા ના કહેવાય. તો તારા મુહૂર્તમાં જોગી આવે તે માનજે કે ભીખાની ચેહર તારા ગોગાને મનાવું હું. તો આ જોગીને કર આમંત્રણ આલવા જીતું ભાઈ
જોગી આવી ગયો.
રામ પડ્યું છે શહેરમાં લાવ્યો માતા.
ગોમમાં.
કે જગતમાંથી જો જોગી ના ઉતારું તો હું રબારીની માતા માટે જઉં ભાઈ. અને જોગી આવે તો જ મુહૂર્ત કરવાનું, કે હું મારા માર્ગે તમે તમારું કામ કરજો ભાઈ. અને મારા ચેહરનો એડવાન્સ નિશાન વહી ભાઈ. અને બોલો એ ના બનાવું તો કળિયુગમાં મારું ચેહર મેરડીનું ધણવું લાજે ભાઈ. બીજા નંબરમાં તમે ધાર્યું હોય એના કરતા જબરું બનશે, મારી ચેહરની ગેરંટી છે ભાઈ. આ ગોગાના ભગવાન આજ રાજી છે ભાઈ નારાયણભાઈ.